આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
છે કે નથી કર્યો એ કયો?
ના, ટેસ્ટ નથી કર્યો.
કર્યો છો, ખોટું બોલો છો.
ના ના, કોઈ દી નહીં. તમે તો ગામમાં ગમે એને પૂછા કરજો, વહુ દહીસરા, વવાણિયા, ચમનપર, ગમે એ ગામમાં અહીંયા.
હે, ગામ વાળાને શું ખબર હોય? હા,
એટલે ગામને ખબર હોય કે આ છોકરા કેવા છે એમ, સમજ્યા?
એ તો તમે તો સીધા જ છો, પણ આ ટેસ્ટ કર્યો કે નથી કર્યો એ કયો?
ના, એ નથી કર્યો કોઈ દી.
કઈ સારું લે.
હા, પણ અમે ઘાટીલા રહેતા ને એ સ્વામિનારાયણના મંદિરે કડિયા કામે ગયા 2.5, 3, 4 મહિના, સમજ્યા?
હે
એ બાપુ ના પાડતા સ્વામી, સમજ્યા?
હે,
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હાલો,
હા બોલો.
મારું ભાઈ,
હા,
આપણે લગ્ન માટે કરવાનું છે.
લગ્ન માટે?
હા,
કોના લગ્ન કરવા?
મારા પોતાના.
કેમ નથી થયા હજી?
ના, દિનેશ બચ્ચુભાઈ ખીમાણીયા કોરી.
હે, કેટલી ઉંમર થઈ?
ઉંમર 40-45 છે.
તો લગ્ન નથી થયા અત્યાર સુધી?
ના, એક કઈ નથી હજી. બે પરણાવી 5 ને અહીંયા બે ભાઈ રહી ગયા.
એવું બને કોઈ 40 વર્ષ સુધી લગ્ન ન થાય એવું ખોટું બોલો તમે.
ના ના, નથી કઈ હકીકત પૂછા કરજો તમે તમારા ગામમાં ગમે એને. વવાણિયા ગામ મારું, સમજ્યા?
પણ 40 વર્ષ સુધી લગ્ન ન થાય એવું હાલે કાંઈ?
પણ એમાં
હલો હલો,
હાલો,
ક્યાં ખોવાઈ ગયા હતા?
ઓલા એડમાં લાગી ગયો મારું.
હે
હા, એમાં અમે બે ભાઈ જ રહ્યા આવે, સમજ્યા? મા બાપ બે વહી ગયા, ડોશીમાને હુમલો આવી ગયો.
હે, બે બે ગયા.
હા, અને બાપાને સુવાની તકલીફ હતી, સમજ્યા? કે થઈ જાય થઈ જાય એમ કરતા હતા, પણ બેનું ને પરણાવતા ગયા. 5 બેનું છે, સમજ્યા?
હે,
હા, અને બે ભાઈ રહી ગયા. હવે લ્યો, ભાઈ કુટુંબમાં કોઈ કઈ કરતા નથી.
કેમ કુટુંબમાં કોઈ કઈ કરતું નથી?
એક હા, ક્યાંય છે જ નહીં ને. સામી દીકરી માગે, સામી દીકરી તો આપણા આગળ છે નહીં કે લ્યો.
તમારી બેન તો હતી તમારી આગળ.
હા, એ મોટા હતા અમારા કરતા, અમે થોડું થોડું નાના હતા સમજ્યા, તે બેનું પરણાવી દીધી.
હે.
હા, બેનું નામ ધાંગધ્રા બાજુ પરણાવી, ઝાલાવાડમાં 3 ને 2 જામનગર 5.
હે.
હા, તે ઝાલાવાડ વાળા અમને છેતરી ગયા કે આ દીકરી દેશી ને હવે કે સેટું થાય ને આમ છે ને તેમ છે ને સમજ્યા, હળવદ વાળા ધાંગધ્રા વાળા.
હમ.
એટલે હવે બે ભાઈ છે, કીધું કઈક રાંધી દઈએ ને એકાદા ભાઈ ને સમજ્યા ને, કામ તો ગમે એ કરી આવી ને 10-12 વીઘા જમીન છે સમજ્યા કાયદેસર.
હે.
હા.
બે ભાઈઓ છો?
હા, બે ભાઈ છે, એક મારા કરતા નાનો છે સમજ્યા, એના 30-32 વર્ષ છે.
બે કુંવારા?
હા, બે કુંવારા.
હે, બોલો.
હા,
તો ઘરમાં રસોઈ કોણ બનાવે?
અમે હાથે રાંધી કાચા પાકું કે લ્યો ને, ભૂખ્યું તો ન રહેવાય ને.
સાચી વાત છે.
હા એમ, હા, ખેતી કામ કરીને કડિયા કામ કરીને દાડી બધી ફાવે સમજ્યા.
હે.
હા.
પણ હવે 40 વર્ષ તો શું યાદ આવ્યું?
હા, પણ કીધું આ કઈક રાંધી દે એવું તો થાય ને કે લ્યો.
હે.
હા.
હમ. સારું લ્યો.
હા
કાંઈ વાંધો નહીં, હવે તમારે જેવું આવશે ને તો ફોન કરી તમને હો.
હા હા, ભલે ને તમે તો એક જ બે છોકરા ભેગા હોય તો હાલ છે અહીંયા.
હે.
હા, તોય હાલશે, આપણે મોટા કરશે
છોકરા ઓળું
ને જમીન છે આપણે. હા
એમ.
હા, એક બે છોકરા હોય તો હાલશે તમ તો અહીંયા.
એક બે છોકરા તૈયાર લઈને આવો તો વાંધો નહીં.
હા, તોય હાલે, વાંધો નહીં, આપણે તો આ રાંધી દઈએ ને ઘરનું કામ કરે અહીંયા.
હમ હમ
તોય હાલશે તમ તો અહીંયા.
એમ. હમ.
હા
કાંઈ નહીં, યુટ્યુબમાં મેળવું છે આપણે?
હા હા
હે,
હા
મૂકવું છે ને?
હા, મૂકી દઈએ તમે તો.
એક મિનિટ હો, આ તમારો વોટ્સએપ નંબર છે?
ભવાની ગામ, મોરબી જિલ્લો,
હા, વવાણિયું ગામ ને મોરબી જિલ્લો થાય અહીંયા.
માળિયા તાલુકો.
ને આ તમારો નંબર છે, વોટ્સએપ નંબર છે?
હા તારો.
હા હા,
હા,
હે.
જિલ્લો મોરબી થાય અહીંયા ને તાલુકો માળિયા થાય.
હે.
હા, અને વવાણિયા ગામ.
બાજુ મકાન શ્રીમદ રાજચંદ્ર.
હે.
શ્રીમદ રાજચંદ્ર રહ્યું ને મંદિર આપણે વાણિયા દેરાનું, એની બાજુમાં મકાન છે ધાબા વાળું.
હે.
હા,
બોલો, નામ બોલો તમારું.
દિનેશભાઈ
દિનેશ બચુભાઈ ખીમાણિયા.
દિનેશ બચ્ચુભાઈ
હા, ખીમાણિયા, અટક કોરી અમે.
ખેમાણીયા.
હા, ખીમાણિયા અટક અમારી.
હમ હમ. ગામ કયું કીધું? ફરીને બોલો તો.
વવાણિયા.
હા,
એ વવાણિયા ગામ.
વાવડિયા.
હા, વવાણિયા દહીસરાથી 5 કિલોમીટર, નવલખી બાજુ.
નવલખ.
હા, નવલખીની બાજુમાં એમ ને?
હા
હમ.
કેટલી જમીન કેટલી છે?
જમીન 12 વીઘા હે.
પોતાની છે?
હા
હે.
હા, નવા ગામ છે સમજ્યા, મકાન ને બધું આપણને આવ્યું છે.
નવા ગામ.
હે.
ભેણી હે ને મામાનો કબજો, મામા હે ને અમારે સુરદાસ હતા સમજ્યા, એક જ મામા હતા.
હમ
પછી મારી બાને મળેલું બધું સમજ્યા.
હમ.
મારા ભાઈ અમારે જીવતા અમારે બે ભાઈને ખાતે કરી દીધી અહીંયા 10 10 12 12 વીઘા એટલે.
હે, બે ના ખાતે 10 10 વીઘા
હા, એમ નોખી નોખી.
હા, નોખી નોખી કરી દીધી બે ભાઈને.
છે. કેટલું મહિનાની આવક કેટલી હશે?
મહિનાની
મહિનાની 20, 25, 30 જેવું થાય.
એટલું બધું થઈ જાય?
હા, આમાં પણ એવું એમ મનો જો આ ધંધા દાડી વાલે ને તો ચાલુ જ રહીએ આપણે સમજ્યા.
એમ નહીં, કેટલી દાડી કેટલી મળે?
દાડી તો 400 દે ને 500 દે હાંડ લગીને સમજ્યા ને 600 મળે.
હે હે હે.
અને ઉધારમાં જાય તો હજાર હજાર રૂપિયા દાડી પડી જાય સમજ્યા. 4 વાગે સાંજે છૂટા થઈ જાય.
શું વાત છે?
હા,
હે હે.
કામ બીજું બધું.
કામ અહીંયા અમારે એટલું હાલે સમજ્યા, મીઠાનું આ દરબારનું હે ને કંપનીનું, જયદીપનું વવાણિયા મોટી ફેક્ટરી છે.
હા હા. હે
હા, કામ બારોમાં ચાલુ નહીં, પણ અમે મીઠામાં નથી જતો અહીંયા, હું આ ખેતી કામનું કરું બધું અટાણે.
હે હે.
એ કડિયા કામ ને એવું બધું બધું કામ ફાવે અહીંયા.
હે હે. સારું લ્યો.
અને એકે ભાઈ નથી કાંઈ દારૂ પીતા કે નહીં જુગાર કાંઈ નહીં અહીંયા.
હમ હમ.
ને મારી બા હતા ને એ સ્વામિનારાયણ હતા, નવા ગામના, આપણે મારી નવું ગામ આવ્યું ને અહીંયા, એ કાંઈ કાંઈ નહીં વસ્તુ અહીંયા, ને રાંધી ન દી મહેમાન આવે ને તોય.
હા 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 હા. હે.
હા, એ સ્વામિનારાયણ હતા મારા બા. એ
તમે
અમે સ્વામિનારાયણ છે, કાંઈ નથી ખાતા અહીંયા.
નથી ખાતા એમ ને?
ના, એકે ભાઈ નહીં.
છે મચ્છી બચ્છી કાંઈ?
ના, કાંઈ નહીં હો.
કોળી તો મચ્છી ખાતા હોય નહીં તો.
હા, એ ખાય પણ અમે કોઈ દી નહીં, ઘરમાં નથી નાખ્યું. મારા બા રાંધી જ ન દેતા અહીંયા.
હે.
હા,
તો હવે આપણે કયા સમાજમાં કરવું?
ગમે એ સમાજમાં કરી નાખી બીજું શું હવે.
કોઈ પણ એમ ને?
હા, કોઈ પણ તમારે.
કોઈ હલકું મોટું એવું કઈ ગણવું નથી ને હવે?
ના ના, એવું કાંઈ નથી કરવું, બધું હાલે. નકર અમે થાય કાંઈ થઈ હવે એમ તમે કયો.
થાકી ગયા છે એમ ને?
હા, થાકી ગયા. કેટલાક ઠેકાણે થોડા કર્યું જે લ્યો.
ઠેક, દલિત બલિત હાલે ને, કાંઈ વાંધો નહીં ને?
હા, હાલે હાલે.
દલિત હોય, દેવી પૂજક હોય, વાલ્મીકી હોય, બધા બધા હાલે ને?
હા હા હા
ઠેક, કોઈ પણ નાતી હાલે, બરાબર ને?
હા, એને કઈ કામે કે નહીં જવાનું, ખાલી ઘરનું જ કામ કરવાનું કઈ અહીંયા.
હમ
લ્યો,
હમ હમ
પેલા તમે બે ભેંસું રાખતા, હમણાં ભેંસું કાઢ નાખી. ભેંસું કરવું કે દાડીનું કરવું અહીંયા?
હમ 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 હમ.
દાડી સાઈઝ કરે, દૂધ દી આવે, નાનો ભાઈ દોઈ આવે, ભેહું રાખતા બે અહીંયા હમણાં લગી.
હે, પણ એમ નહીં, આ બીજી બૈરા આવે એ કઈ ખાતી હોય તો, માંસ મચ્છી ખાતી હોય તો હાલે?
હા હાલે હાલે, એ તો રાંધી લે ને.
<laughs> ઠીક, તો વાંધો નહીં, બરાબર છે.
એ તો અહીંયા મળે ગામમાં અમારે, સમજ્યા, દરિયો નજીક હે ને.
હા, સમજાઈ ગયું, ત્યાંથી તો બધું મળી જાય ને.
હા, બે ટાઈમ મળે, સવાર ને સાંજ.
હા, તો તમે ટેસ્ટ કરેલો છે પાકું, સમજી લ્યો.
હા, ના કહું મળે, આપણે મહી મહેમાન આવે એટલે ખબર હોય ને બધે ભાઈ બંધ દોસ્તારને કે લ્યો.
પણ ટેસ્ટ તો કર્યો છે કે નથી કર્યો એ કયો?
ના, ટેસ્ટ નથી કર્યો.
કર્યો છે, ખોટું બોલો છો.
ના ના, કોઈ દી નહીં. તમે ગામમાં ગમે એને પૂછા કરજો, વહુ દહીસરા, વવાણિયા, ચમનપર, ગમે એ ગામમાં અહીંયા.
હે, ગામ વાળાને શું ખબર હોય? હા,
એટલે ગામને ખબર હોય કે આ છોકરા કેવા છે એમ, સમજ્યા.
એ તો તમે તો સીધા જ છો, પણ આ ટેસ્ટ કર્યો કે નથી કર્યો એ કયો?
ના, એ નથી કર્યો કોઈ દી.
હમ, કઈ સારું લ્યો.
હા, પણ અમે ઘાટીલા રહેતા ને એ સ્વામિનારાયણના મંદિરે કડિયા કામે ગયા 2.5 3 4 મહિના, સમજ્યા.
હે
એ બાપુ ના પાડતા સ્વામી, સમજ્યા.
હે, હા,
હા, સ્વામી ના પાડતા, એ કે આવું વસ્તુ ન ખવાય ને આમ ન કરાય. નહીં, અમે 4-5 મહિના ગયા, એક બે નહીં આયા ઘાટીલા.
સારું સારું, કાંઈ વાંધો નહીં હો. ભલે, ફોટો તમારો ફોટો મોકલી દો.
હા હા
ભલે ભલે.
હા,
હા,
ફોટો કેવી રીતે મોકલશો?
ફોટો વોટ્સએપમાં મોકલાય.
હા
વોટ્સએપમાં રહ્યું ને, તમારી સેલ્ફી પાડી અને વોટ્સએપમાં મોકલી દો.
હા
તમારા મોબાઈલથી સેલ્ફી પાડી લ્યો અને વોટ્સએપમાં જો મેં મેસેજ કર્યો છે તમને, ફોટો મોકલો એવું લખ્યું છે, એમાં ફોટો મોકલી દો.
હા હા.
જો તમે મેસેજ છે મારો,
હા
હા જોઈ લો. ઓલા બાજુવાળા ભાઈ છે ને એ ભણેલા છે, એને કોઈ એ કરી દે.
હા, એ જ કરે, મને તો આવડતું નથી.
હા, એ કરી દે, કરી દે. એ બોલે છે ને, મને ખબર છે.
પાંચ ચોપડી ભણ્યા અહીંયા આગળ.
ભલે, કાંઈ વાંધો નહીં, એટલે તો રહી ગયા છો, ભણ્યા નથી એટલે તો.
હા.
હા હા, ભલે ભલે.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.